નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6 વિષય છે અંગ્રેજી, તેમાં સેમેસ્ટર 2નો યુનિટ પહેલો, આ યુનિટનું નામ છે ટેસ્ટ ઓફ ઇન્ડિયા. આ યુનિટના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 7મું, વિષય છે અંગ્રેજી, તેમાં બીજા સેમેસ્ટરમાં સ્વ અધ્યયન પોથીમાં યુનિટ પહેલો, આ યુનિટનું નામ છે ટેસ્ટ ઓફ ઇન્ડિયા. તેમાં એક્ટિવિટી 1A, નીચેના સંવાદોને પ્રશ્નના અંતે આપેલા બોક્સના એક્સપ્રેશન વડે પૂરા કરો. દરેક સંવાદની નીચે સિચ્યુએશન આપેલ છે. તો ચાલો જોઈએ. પેલું છે Asha says, "Please give me your dictionary." Bina says, "Here you are." Dhaval says, "Can you give me the change?" Tara says, "Why not?" Lokesh, "Will you guide me? I can't do this question." તો teacher say, "Oh, sure." Expression જે અહીં આપણે આગળ જે સંવાદ જોયો તેમાં જે જવાબો લખ્યા તે અહીં છે આપેલા. ત્યાર પછી એક્ટિવિટી 1B, નીચેના ચિત્રો અને તેના સંવાદોનો અભ્યાસ કરો અને તેમાં ઘટતા સંવાદ બોક્સમાંથી પસંદ કરી લખો. અહીં જે સંવાદો આપેલા છે, ચિત્રના આધારે આપણે જે સંવાદનો ઉપયોગ થતો હોય તે અહીં આપણે લખવાનો છે. તો અહીં આવશે, "Would you open your mouth, please?" ત્યાર પછી Yes, of course, sir. Could you bring me a glass of water?" પછી અહીં આપેલો છે સંવાદ, Yes, you may. May I take your soup?" ત્યાર પછી "Could you give some more tea?" એવા આપણને પ્રશ્ન પૂછે છે. It is on the second floor. અહીં પ્રશ્ન પૂછેલો છે કે "Where is the principal's office?" તો "It is on the second floor" એવો જવાબ આપે છે. ત્યાર પછી એક્ટિવિટી 2A, અહીં ચા બનાવવાના સ્ટેપ આપેલા છે, તેની સામે આપેલા કૌંસમાં તેનો યોગ્ય ક્રમ લખો અને પછી નીચે આપેલી જગ્યામાં તે વાક્યોને યોગ્ય ક્રમમાં ફરીથી લખો. તો અહીં ચા બનાવવાના યોગ્ય ક્રમ આપેલા છે, તો ચાલો જોઈએ. પહેલો ક્રમ આવશે કે "Take some water in a bowl." ત્યાર પછી બીજું, "Add tea leaves into it and boil for some times." ત્યાર પછી ત્રીજું વાક્ય આવશે, "Add a little sugar and milk into it and boil it more." ત્યાર પછી ચોથું વાક્ય આવશે, "Stir it well." અને પાંચમું વાક્ય આવશે, "The tea is ready at last." તો આ પ્રમાણે આપણે જે વાક્યો છે યોગ્ય ક્રમમાં અહીં લખવાના છે ક્રમ પ્રમાણે. એક્ટિવિટી 2બીમાં તો તે મેં અહીં વાક્યો લખ્યા છે, જે તમારે આ પ્રમાણે લખી લેવાના છે. ત્યાર પછી એક્ટિવિટી 2સી. નીચેનું ચિત્ર કેળાની વેફર બનાવવાની પ્રક્રિયા દર્શાવે છે. તેનો યોગ્ય અભ્યાસ કરો અને તેની નીચે આપેલ પ્રક્રિયાનું વર્ણન કરતા વાક્યોને યોગ્ય ક્રમ આપો. શું કહ્યું છે કે અહીં કેળા બનાવવાની પ્રક્રિયા, વેફર બનાવવાની પ્રક્રિયા દર્શાવેલ છે. તેનો આપણે યોગ્ય ક્રમમાં નામ, યોગ્ય ક્રમ આપવાના છે અને તેના વાક્યો નીચે લખવાના છે. તો મેં અહીં યોગ્ય ક્રમ આપ્યા છે. આ ક્રમના આધારે નીચે આપણે તેમના વાક્યો લખીએ. તો પેલું વાક્ય છે કે "A special machine peels bananas." ત્યાર પછી, "Wash bananas in fresh water." ત્યાર પછી આવશે, "A chopping machine make slice of bananas." તે જ પ્રમાણે ચોથું વાક્ય આવશે, "Wash the slice of bananas." પાંચમું વાક્ય, "Fry all banana slices in hot oil." છઠ્ઠું વાક્ય આવશે, "A special sieve takes out all cooked chips." ત્યાર પછી સાતમું વાક્ય આવશે, "A huge fan cools banana chips." આઠમું વાક્ય આવશે, "Sprinkle spice on the banana chips." નવમું વાક્ય, "A big packing machine packs them." અને 10મું વાક્ય આવશે, "Distribute the packets around the world." તો આ પ્રમાણે આવશે. ત્યાર પછી એક્ટિવિટી 2ડી. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને દહીંમાંથી ઘી બનાવવાની રીત વિશે પાંચ વાક્ય લખો. તો અહીં દહીંમાંથી ઘી કઈ રીતે બનશે તેમના પાંચ વાક્યો મેં અહીં લખ્યા છે, જે તમારે આ પ્રમાણે લખી લેવા. એક્ટિવિટી 3. સલાડ બનાવવા માટે જરૂરી વસ્તુઓ પસંદ કરી તેમની સામે આપેલા કૌંસમાં ખરાની નિશાની કરો. અહીં આપણને 12 શબ્દો આપેલા છે, તેમાંથી આપણે જે સલાડ બનાવવા માટે જરૂરી છે તેમની સામે આપણે શું ખરાની નિશાની કરવાની છે, રાઈટ કરવાનું છે. તો સલાડ બનાવવા માટે કેરટ એટલે કે ગાજર, કેબીજ તેનો આપણે ઉપયોગ કરીએ છીએ. પોટેટોસ એટલે કે બટેટાનો ઉપયોગ ન કરીએ, ચીકુનો ઉપયોગ ન કરીએ, મેંગોનો ના. ક્યુકમ્બર એટલે કે કાકડી તેનો ઉપયોગ કરીએ. રેડિશ મૂળાનો પણ ઉપયોગ કરીએ, બ્રિંજલ નહીં. ત્યાર પછી ફ્રૂટ મસાલાનો પણ ઉપયોગ કરીએ. ગ્રીન ચટણી તો તેનો ઉપયોગ ન કરીએ. એ રીતે જેનો ઉપયોગ થાય છે તેમની સામે ખરાની નિશાની કરી છે. ત્યાર પછી એક્ટિવિટી 4. કોલમ એમાં 4 પરિચિત શબ્દો આપેલા છે જે બધા કોઈ એક ક્ષેત્રના છે. નીચેના બોક્સમાંથી યોગ્ય ક્ષેત્રને પસંદ કરીને કોલમ બીમાં તેમની સામે મૂકો. બાલ મિત્રો, તમારા પાઠ્યપુસ્તકમાં છેલ્લા આપેલા પરિશિષ્ટના પાનાનો અભ્યાસ કરો, તેમાંથી મદદ મળશે. અહીં શું કહ્યું છે કે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, તો આ શું કહેવાય? તો કે મહિનાના નામ, માટે આ અહીં લખવાનું month. Wednesday, Friday, Sunday, Tuesday, તો તે શું છે? તો કે વારના નામ, તો લખવાનું ડેઝ. તેવી જ રીતે તેમની સામે આ પ્રમાણે આપણે જે કોષ્ટકમાં આપેલા છે શબ્દો તેનો ઉપયોગ કરી અને લખવાનું છે. ક્રિકેટ, ફૂટબોલ, હોકી, કેરમ, તો તે ગેમ્સ છે, માટે સામે ગેમ્સ લખવાનું. Flowers, musical instrument, profession, insects, tools છે, ફ્રૂટ્સ 13મામાં, 14મામાં બર્ડ્સ, 15મામાં કલર્સ, 16મામાં વેજીટેબલ્સ, 17મામાં મેટલ્સ, 18મામાં રિલેશન, 19મામાં શેપ્સ અને 10મામાં કિચનવેર. ત્યાર પછી એક્ટિવિટી 5. નીચેના ફકરાને યોગ્ય રીતે પુનઃ લખો. જ્યાં જરૂર જણાય ત્યાં યોગ્ય વિરામચિહ્નો અને કેપિટલ અક્ષરનો ઉપયોગ કરો. વિદ્યાર્થી મિત્રો, અહીં જે ફકરો આપેલો છે તેમાં આપણે ફરીથી સારા અક્ષરે લખવાનો છે અને જ્યાં જરૂર જણાય ત્યાં યોગ્ય વિરામચિહ્ન અને કેપિટલ અક્ષરનો ઉપયોગ કર્યો છે. જે મેં નીચે ફકરો લખેલો છે એ સાચો છે, એ પ્રમાણે તમારે લખી લેવો. I am Vihan Patel. I live in a small village called. આ પ્રમાણે તમારે ફકરો લખી લેવાનો છે સુંદર અક્ષરે. ત્યાર પછી એક્ટિવિટી 6. નીચેના દરેક વાક્યોને ધ્યાનથી વાંચો અને દરેક યોગ્ય શબ્દ શોધીને લખો. My aunt's children are my cousins. My sister's brother is my brother. My brother's son is my nephew. My father's mother is my grandmother. My mother's mother is my grandmother. My father's sister is my aunt. My brother's daughters is my niece.
ત્યાર પછી એક્ટિવિટી 7A, નીચે આપેલા ચિત્રનો અભ્યાસ કરો અને બોક્સમાં આપેલા શબ્દોની સામે યોગ્ય ક્રમ લખો. જરૂર જણાય ત્યાં શબ્દકોશનો ઉપયોગ કરો. અહીં શું કહ્યું છે? અહીં કે બોક્સમાં આપેલા શબ્દોની સામે યોગ્ય ક્રમ લખવાનો છે અને જરૂર જણાય ત્યાં શબ્દકોશનો ઉપયોગ કરવાનો છે. તો આ ક્રમ નંબર 1 આપેલો છે તે પોસ્ટર છે. તેવી જ રીતે ચાલો આપણે જોઈએ. 1 નંબર આપેલો છે તે પોસ્ટર છે. ત્યાર પછી 2 નંબર આપેલો છે તે શું છે? તો કે 2 નંબર આપેલું છે તે ગ્લોબ. એ જ રીતે ક્રમ આપેલા છે, જે તમારે 4 નંબરનો ક્રમ આપેલો છે ચિત્રમાં તે કબાટ, 5 નંબરનો ક્રમ છે તે બેડ, લેમ્પ 6 નંબરનો ક્રમ, 7 નંબરનો બેડ સાઇડ, 8 સ્લીપર્સ, 9, 10, 11, આ પ્રમાણે ક્રમ આપેલા છે, જે તમારે ક્રમ પ્રમાણે શબ્દો છે જે તમારે આ પ્રમાણે જોઈ લેવાનું છે. ત્યાર પછી એક્ટિવિટી 7B, પ્રવૃત્તિ 7 અના ચિત્રનો અભ્યાસ કરો અને કૌંસમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. તો પેલી ખાલી જગ્યામાં આવશે ઓવર, બીજામાં આવશે અંડર, ત્રીજી ખાલી જગ્યામાં અંડર, ચોથી ખાલી જગ્યામાં ઇન અને પાંચમી છે કે the lamp is near the bed side, એટલે કે પલંગની બાજુમાં રહેલ નાનો ખાનાવાળો કબાટ. છઠ્ઠી ખાલી જગ્યામાં આવશે અબવ, સાતમામાં ઓન, આઠમી ખાલી જગ્યામાં બિહાઇન્ડ, નવમામાં ઇન, દસમી ખાલી જગ્યામાં નેક્સ્ટ ટુ, 11મી ખાલી જગ્યામાં બેટવીન. ત્યાર પછી એક્ટિવિટી 7C, પ્રવૃત્તિ 7 એના ચિત્રનો અભ્યાસ કરી નિમ્નોક્ત પ્રશ્નોના જવાબ આપો. પેલો પ્રશ્ન છે, Is there a window in the room? તો જવાબમાં આવશે Yes, there is a window in the room. બીજો પ્રશ્ન, Are there any chairs next to the table? તો જવાબમાં આવશે Yes, there are chairs next to the table. ત્રીજો પ્રશ્ન, તો તેમના જવાબમાં આવશે No, there is no guitar on the bed. ચોથો પ્રશ્ન છે, તેના જવાબમાં આવશે Yes, there are many toys on the shelves. પાંચમા પ્રશ્નના જવાબમાં આવશે Yes, there are slippers in front on the bed. છઠ્ઠા પ્રશ્નના જવાબમાં આવશે Yes, there is a parrot in the room. ત્યાર પછી એક્ટિવિટી 8A, નીચે આપેલી ઘટના વાંચો, પછી તેના માટે આપેલા શીર્ષકોમાંથી યોગ્ય શીર્ષક પસંદ કરી લખો. તો અહીં જે ઘટના આપેલી છે જે તમારે વાંચવાની છે, તેના આધારે આપણે નીચે ત્રણ ટાઇટલ્સ આપેલા છે, તેના આધારે સાચું ટાઇટલ અહીં એટલે કે શીર્ષક લખવાનું છે. તો શીર્ષક છે Journey of the Janak's Life.
ત્યાર પછી એક્ટિવિટી 8B. નીચેનો ફકરો આયુષીની દિનચર્યાનું વર્ણન કરે છે. તેને ધ્યાનપૂર્વક વાંચો અને તેની નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો. અહીં આયુષીની દિનચર્યા એટલે કે આખો દિવસ તે શું કરે છે તેનું વર્ણન આપેલું છે, તો તે તમારે વાંચી લેવાનું છે અને તેના આધારે પ્રશ્ન આપેલા છે તેના જવાબો આપણે આ કોષ્ટક એટલે કે આ ફકરો છે, પેરેગ્રાફ છે, તેમાંથી શોધીને લખવાના છે. તો ચાલો જોઈએ. Answer the following question. પહેલો પ્રશ્ન, What does she eat for breakfast? તો જવાબમાં આવશે Ayushi eats milk and bhakri for breakfast. બીજા પ્રશ્નના જવાબમાં આવશે After breakfast Ayushi brushes her teeth again. ત્રીજો પ્રશ્ન, તેનો જવાબ Ayushi usually has lunch at the school with her schoolmates. ચોથા પ્રશ્નના જવાબમાં આવશે Ayushi studied 5 hour in the school. પાંચમા પ્રશ્નના જવાબમાં આવશે Ayushi does her homework after returns home. છઠ્ઠા પ્રશ્નના જવાબમાં આવશે Ayushi brushes her teeth 3 times in a single day. સાતમા પ્રશ્નના જવાબમાં આવશે Ayushi listen to music, watches television, reads a book and chats with her parents in her free time. ત્યાર પછી આઠમો પ્રશ્ન, Write true and false. અહીં જે વાક્યો આપેલા છે સાચા છે કે ખોટા તે જણાવવાનું છે. પેલું વાક્ય છે Ayushi takes breakfast at school. False, આ વાક્ય ખોટું છે. બીજું વાક્ય ખોટું, ત્રીજું વાક્ય ખોટું, ચોથું વાક્ય ખોટું, પાંચમું વાક્ય ખોટું અને છઠ્ઠું વાક્ય પણ ખોટું છે. ત્યાર પછી નવમો પ્રશ્ન છે Write following times in digits. તો અહીં આપણે ટાઈમ લખવાનો છે. હાલ 7:30, તો કે 7:30, 7:30 વાગ્યા, તો તેને કઈ રીતે લખાય? તો આ પ્રમાણે 9:45, 9:45, 10 past 10, 10:10 અને 10 to 10 એટલે કે 9:50. દસમો પ્રશ્ન, What is your favourite pastime? નવરાત્રિના સમયની પ્રવૃત્તિ. Write your answer in about 5 sentence. પાંચ વાક્યો લખવાના છે. My favourite time pass activity is following: reading newspaper, listening music, watch television, playing cricket, social activity etc. 11મો પ્રશ્ન, Write 5 sentence on your daily routine. I woke up at 6 o'clock early in the morning. I take a shower, get dressed and then I brush my teeth. After that, I go in the kitchen and take breakfast.
Then I go to school. My classes start at 7:30 and finish at 12:30. After school, I return home and do my homework. After homework, I usually listen to music and watches television a bit. At 8:30, it is time for dinner. Finally, I go to bed at about 10 o'clock. ત્યાર પછી એક્ટિવિટી 8C. નીચેના ઉખાણાઓ વાંચો અને તેના જવાબો વિચારીને લખો. અહીં જે ઉખાણા આપેલા છે જે તમારે વાંચવાના છે તેના જવાબો જોઈએ. પહેલામાં આવશે ચેર, બીજામાં સન, ત્રીજા ઉખાણામાં બાઇસિકલ, ચોથામાં ટ્રી અને પાંચમા ઉખાણામાં અબ્દુલ કલામ. ત્યાર પછી એક્ટિવિટી 9. નીચેના શબ્દો વાંચો અને તેમના સ્વાદ પ્રમાણે નીચેના કોષ્ટકમાં વર્ગીકરણ કરીને મૂકો. અહીં બધા સ્વાદ આપેલા છે: sour, salty, bitter, sweet, spicy. તો આ બધા છે, આ બધા સ્વાદ એટલે કે ટેસ્ટ આપેલા છે. તેમાં ક્યાં ક્યાં આવશે તો તે આપણે લખવાનું છે. ખાટો સ્વાદ તો કે lemon, tamarind, orange, gooseberry. Salty તો તેમાં ક્યાં ક્યાં આવશે? Roasted peanuts, salt, homemade potato wafers, Amul butter. Bitter તો તેમાં ક્યાં ક્યાં આવશે? જે મેં લખ્યા છે. સ્વીટ તો તેમાં લાડુ, સુગર, પેંડા, હની. સ્પાઇસી તો કે garlic, ginger, black pepper, chilli. અને તુરો સ્વાદ તે પણ અહીં લખ્યા છે, જે તમારે આ પ્રમાણે લખવા. ત્યાર પછી activity 10. Copy the following words properly. નીચેના શબ્દોનું અનુલેખન કરો. હાર્પ તો વીણા, થ્રેડ તો દોરો, એલચી, pen drive, download, stump, umpire, helmet, gloves એટલે મોજા, બેલ્સ એટલે જામીન, સ્ટેથોસ્કોપ, ગેસ્ટ એટલે મહેમાન, સ્ટેર એટલે જોવું, ભંગાર, સ્ક્રિપ્સ એટલે પટ્ટી, સ્ટ્રીપ્સ એટલે પટ્ટી, વ્હીપ એટલે ચાબુક, સ્પૂનફુલ એટલે ચમચો, ડેકોરેટ એટલે સજાવટ, કન્ફ્યુઝ એટલે મૂંઝવણ અને પ્યોર એટલે રેડવું. તેવી જ રીતે 21મામાં સારવાર, 22મામાં પાતળું, તે જ રીતે વાનગીની રીત, પ્રેશર કુકર, જીરું, લવિંગ, પત્તા, હિંગ, ધાણા, રવો કે સૂજી, ગૂંથવું, કડછો, હળદર, તજ, પૂરતું, કણક, ઘટકો, લોટ, હાથરૂમાલ અને સ્તંભ. ત્યાર પછી ફન એક્ટિવિટી અહીં આપેલી છે કે નીચેના શબ્દચિત્રયુક્ત કોયડાઓનો અભ્યાસ કરો. તેઓ અંગ્રેજી ભાષાનો કોઈ એક શબ્દ કે શબ્દ સમૂહ બતાવે છે. શું તમે તેને ઓળખો છો? ઓળખી શકશો? તો અહીં પેલું આપેલું છે તે શું છે? તો કે સેવન સીઝ. ત્યાર પછી બીજું આપેલું છે આઈ અન્ડરસ્ટેન્ડ.
ત્યાર પછી ત્રીજું ચિત્ર આપેલું છે, તેમાં સી થ્રોટ વિન્ડો, ચોથામાં ફોરગેટ અ ફોરગીવ, પાંચમો ફર્સ્ટ એડ, છઠ્ઠું ક્રોસ રોડ, વેસ્ટ ઇન્ડીઝ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ છઠ્ઠું વિષય છે ઇંગ્લિશ, તેમાં સ્વ અધ્યયન પોથીમાં યુનિટ પહેલું તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના યુનિટનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું યુનિટ 2ની અંદર, ત્યાં સુધી આવજો. વીડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.